પાટીદાર સમાજ એકઠો થવાનો છે. ગાંધીનગરમાં અઠ્યાવીસ તારીખે એ મુલાકાત મિટિંગ કરવા જઈ રહ્યા છે. પાટીદાર આંદોલન ફરી એકવાર સક્રિય કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. એ આંદોલનની દિશા, એના મુદ્દા એ ઘણું બધું સૂચક રહેવાનું છે. આ વિષય પર જ્યારે પૂર્વિન પટેલ સાથે અમારા પત્રકારે વાત કરી ત્યારે એમણે શું કહ્યું સાંભળીએ એમને.
સૌથી પહેલાં તો આ સંમેલનનો ઉદ્દેશ્ય સમજવો છે અને શું સંમેલન છે, કેમ થવા જઈ રહ્યું છે?
સંમેલનનો મુખ્ય ઉદ્દેશ તો એ છે કે અત્યાર સુધી તમે છેલ્લા દસ વર્ષથી જો તો અનામત આંદોલન સમિતિ, સરદાર પટેલ ગ્રુપ, એસપીજી જે સામાજિક પ્રશ્નોને લઈ અને જે આંદોલન થયું ત્યારબાદ આજે આટલા વર્ષોથી સમાજના નાના મોટા કામો બધા અમે કરતા આવીએ છીએ. એટલે મૂળ એક સામાજિક ચિંતન શિબિર જેવું જ છે, એનું આયોજન કર્યું છે. એટલે રાજ્યમાં જુદા જુદા ભૌગોલિક પરિસ્થિતિને અનુસંધાનમાં દરેક જગ્યાએ સમાજના લોકો જ્યાં વસે છે ત્યાં નાના મોટા શું પ્રશ્નો હોય છે અને વર્તમાન સમયમાં સામાજિક, રાજકીય, શૈક્ષણિક જે પણ પ્રશ્નો હોય એના માટે તમામ જે બે હજાર પંદરથી લઈને અત્યાર સુધી સમાજમાં જે કામ કરે છે, જે કન્વીનરો છે, એ લોકોની બેઠક બોલાઈ છે અને બેઠકમાં તમામ તાલુકા જિલ્લા વાઇઝ જેના બી જે પ્રશ્નો છે એના ઉપર ચર્ચા કરીશું. અને એ સિવાય જે સામાજિક, શૈક્ષણિક તો મુદ્દા છે, પણ રાજકીય બી કોઈ વિષય હોય તો બધા જ ચર્ચા ધ્યાનમાં લઈશું એમ.
અચ્છા, તો આ સંમેલનમાં કોઈ મુખ્ય સંસ્થાઓ કે કોઈ મુખ્ય ચહેરાઓ છે?
મુખ્ય સંસ્થાના ચહેરામાં એસપીજી, સરદાર પટેલ ગ્રુપ અને પાટીદાર અનામત આંદોલન સમિતિના જે આક્રમક જે લડાયક જે આગેવાનો હતા એ આગેવાનોની ચિંતન છે.
અ, અ, તો આ આ સંમેલનમાં કોઈ મ- આ કયા કયા આગેવાનો જોડાવાના છે, કોઈ પોલિટિક્સ લીડર કે એવું કંઈ?
નહીં, રાજકીયમાં તો જે આંદોલન દરમિયાન જે પણ જે સામાજિક આગેવાન હતો ને જે રાજકીય બન્યા છે એવા તમામ લોકો છે. હું પોતે છું, અમારી સાથે અમારા ગાંધીનગરથી ગૌરાંગભાઈ છે, ધર્મેન્દ્રભાઈ પટેલ છે, જે એસપીજીના અમારા જે મુખ્ય ચહેરા છે એ છે. સાથે સામેની સાઈડથી તમે જો પાસ બાજુથી તો અલ્પેશભાઈ કથિરિયા છે, દિનેશભાઈ બામણિયા છે, રાજવી માલવિયા છે, વરુણભાઈ છે, એ બધા છે. અને સિવાયના અમારા જુદા જુદા તાલુકા જિલ્લાના તમામ જે કન્વીનરો છે આખા ગુજરાતના, એ લગભગ સો એક કન્વીનરોનું અમે આમંત્રણ આપ્યું છે અને બધા હાજર રહેશે.
આખા રાજ્યમાંથી આવતી રાજનૈતિક ગતિવિધિઓ, રાજ્યના અલગ અલગ હિસ્સાઓમાંથી આવી રહેલી ઘટનાઓ, મંત્રીના છોકરાઓનું સરપંચની ચૂંટણીમાં પણ હારી જવું, એટલે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાનું જીતવું હોય તો ઠીક છે, એમની બેઠક હતી ને એમને મળી એ રીતે તમે જુઓ તો પણ એના પછી જે રીતે રાજનૈતિક માહોલ પલટાઈ રહ્યો છે અને બદલાઈ રહ્યો છે એ બહુ બધા પ્રશ્નો છોડી રહ્યો છે. આવનારા સમયમાં ખૂબ બધા નોન પોલિટિકલ ચહેરા કે જે સીધી રીતે રાજનીતિમાં નથી સંકળાયેલા કે જોડાયેલા કે પછી એમને પેઢીઓથી રાજનીતિનું જ કામ નથી, એવા માણસો એક્ટિવ પોલિટિક્સમાં આવશે.
અને એવા માણસો એક્ટિવ પોલિટિક્સમાં આવીને એ અલ્ટરનેટિવ આપવાનો પ્રયત્ન કરશે, એને કેટલા લોકો સ્વીકારી શકે છે? સૌથી મોટો પડકાર કે જે ચેલેન્જ છે એ ભાજપ અને કોંગ્રેસ જેવા પક્ષોની સામે છે કે એમની સામે એવા માણસો છે પોતાના પક્ષની પાસે કે જે પેઢીઓથી પોલિટિક્સમાં છે, એમણે એમના છોકરાઓને ને એમના છોકરાઓને પણ સાચવવાના છે. એની સામે એ નવા માણસો, નવા યુવાનો કે જે પોલિટિક્સમાં આવવા માંગે છે, એમને જો એ તક આપવામાં સફળ નહીં થાય તો શું એ જનતાને અલ્ટરનેટિવ આપી શકશે? અને સૌથી મોટી વાત, જનતા ખરેખર અલ્ટરનેટિવ ઈચ્છે છે કે એને મજા આવે છે જે થઈ રહ્યું છે એની સાથે? જગન્નાથ જાણે, એટલે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળવાની છે સવારે, તો એ તો અમે તમને બતાવીશું સતત એના દ્રશ્યો. અપેક્ષા રાખીએ કે ગુજરાતની રાજનીતિ, ગુજરાતની જનતા જે પણ પોતાની રાજનીતિક પસંદ કરે, જે પણ કરે, એ રાજનીતિ છે એ માત્ર બસ આ ખરાબ છે તો આ અને આ ખરાબ છે તો આ, એ ઓપ્શન પૂરતી સીમિત રહેવાની જગ્યાએ પ્રશ્નો પૂછતી અને જવાબ મેળવતી થાય એવી અપેક્ષા. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.